નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભિલોડાની કંકુબા કન્યા છત્રાલયમાં આજ રોજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. લક્ષદીપ આયુર્વેદ ભિલોડાના ડોક્ટર Vishaldev સાહેબના સહયોગથી ભિલોડા રેન્જ ફોરેસ્ટ વિભાગના mankroda નર્સરીના સહકારથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગુજરાત આદીવાસી કૉંગ્રેસ મંત્રી એડવોકેટ પરાગ ભગોરા હાજર રહ્યા હતા. ફોરેસ્ટ વિભાગના અજય જોશરિયા, rajubhai bamaniya, રમેશભાઈ પટેલ દ્વારા ઝાડના રોપા આપવામાં આવ્યા તથા રોપણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. બેટી બચાવો બેટી ભણાવોના પ્રેરણા સ્ત્રોત એવા કંકુબા કન્યા છાત્રાલય સંચાલક એડવોકેટ દિલીપ સાહેબના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એડવોકેટ હરિદીપ બોક્સર, ગીતાબેન, ભગવતીબેન, હિમાંશુ ચૌહાણ, જ્યોત્સનાબેન દ્વારા શ્રમયોગ કરવામાં આવ્યો. કંકુબા છાત્રાલયની બાળાઓને પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણનું મહત્વ સમજાવવામાં આવ્યું. વાવેલા ઝાડને ઉછેર માટે સમજ.